આજના તાલુકા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય આપણે માંડલ તાલુકાના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, આપણા માનવતા મહેમાનો, શ્રી, વડીલો, માતાઓ, બહેનો, શાળાના આચાર્યશ્રીઓ અને બાળકો, હું તમામને આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું અને આપણા સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છા પાઠવું છું. એકસો પચાસ વર્ષની ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો અને આઝાદ થયા પછી આપણે જે શહીદોના કારણે આઝાદી મેળવી છે એ આપણા શહીદો, આપણા નેતાઓ મહાત્મા ગાંધીજી, માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, આપણા ક્રાંતિકારીઓ ભગતસિંહ, સુખદેવસિંહ, રાજગુરુ અને વીર સાવરકરને ભૂલાય નહીં. એમના થકી જ, એમની ચળવળો, એમના આંદોલનના થકી જ આપણે આજ હાલની આઝાદી ભોગવી રહ્યા છીએ. એમણે પોતાનું સરસ્વ સર્વસ્વ બલિદાન આપ્યું છે આપણી આપણને આઝાદ કરાવવા માટે, દેશની આઝાદી માટે. હાલ પણ આપણા સૈનિકો ખડે પગે સરહદ ઉપર સેવાઓ આપી રહ્યા છે. સરહદ ઉપર સૈનિકો આપે છે અને હાલ આપણી પણ સેવા કરી રહ્યા છે, એવા પોલીસ જવાનોને પણ ભૂલાય તેમ નથી. એ વહીવટી તંત્રના ભાગરૂપે છે, પણ એ પણ એ સુરક્ષાના કારણે હાલની આપણી સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો અને એનો વળતર રૂપે આપણા સૈનિકોએ ઓપરેશન સિંદૂરની સફળતા મેળવી. એના માટે આપણે ત્રણ તાલીનું બહુમાન આપીએ. આપણે ભારતે રમતગમત ક્ષેત્રે, વિજ્ઞાન ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે, અંતરિક્ષ પ્રવાસનમાં ખૂબ જ હરણફાળ ભરી છે. આપણો દેશ વિકાસ પામ્યો છે, એમાં કંઈ ઘટતું નથી. આજના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ગ્રામજનો સહભાગી થઈ શકે તે માટે તાલુકા કક્ષાએ ફરજિયાત ગ્રામ્ય લેવલે તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિવસ ઉજવવાનું આપણી સરકારે જે નક્કી કર્યું છે, એનો હેતુ એક એક જ શુભ આશય છે કે ગ્રામજનોમાં સ્વતંત્રતાની ભાવના કેળવાય, દેશ ભાવના કેળવાય અને સ્વતંત્ર દિવસ શું છે એની લોકોમાં જાણકારી થાય.
આપણા રાજ્ય સરકારનો સેવા મંત્ર રહ્યો છે કે સરકારશ્રીની તમામ યોજનાઓ માનવી છેવાડાના માનવી સુધી પહોંચે, દરેક માણસો તેનો લાભ લે અને એમાં આપણે પણ અમારું વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્ર એના માટે કટિબદ્ધ છે અને માંડલ તાલુકામાં સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ મળે છે એવું હું માનું જ છું. એમ કે મને લાગે છે કે દરેક ગામમાં વિધવા સહાય માટે કોઈ બેન બાકી નથી. આપણું આ ગામ ટીબી મુક્ત બન્યું છે, આરોગ્યની સેવાઓ પણ સારી છે, એ તમે પણ જાણતા જશો. અને મારા તમારા ધ્યાને મૂકવું છે કે આપણા ગામમાં એક પણ ટીબીનો કેસ નથી, એટલે આરોગ્ય વિભાગ માટે પણ એ ધન્યવાદને પાત્ર છે. આજના સરકારી તંત્ર તો કામ કરે જ છે, પણ એટલો જ તમારે રાષ્ટ્રના નાગરિકોનો પણ એટલું જ એમનું યોગદાન જરૂરી છે. કર્મચારીઓની કર્મયોગી સેવાઓની સાથે સાથે રાષ્ટ્રના નાગરિકો પણ રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને એ અત્યંત જરૂરી છે. પ્રજાજનો પણ પર્યાવરણની જાળવણીના હેતુથી રાજ્ય સરકારના એક પેડ માં કે નામ કાર્યક્રમ કાર્યક્રમ અંતર્ગત વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરે તો આપણે પર્યાવરણને જાળવી શકીશું. ખબર છે આપણને બધાને જ કે વસ્તી વધારો, ઔદ્યોગિક ક્રાંતિ એના કારણે પર્યાવરણને નુકસાન તો થાય જ છે, પણ એના માટેના પગલાં સરકારે જે ભરવાનું નક્કી કર્યું છે એમાં આપણે સહભાગી થઈએ અને વધુને વધુ વૃક્ષોની વાવેતર કરી પર્યાવરણની જાળવણી કરીએ. વધુમાં પ્રજાજનો પણ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમ જે સરકારનો છે, સ્વચ્છતા આપણે જાળવીશું તો જ આપણું ગામ સ્વચ્છ થશે, તો જ આપણો તાલુકો સ્વચ્છ થશે. સ્વચ્છતાનું મિશન સ્વચ્છ ભારત મિશન સરકારનું છે, એમાં પણ આપણે સહયોગ આપીએ, આપણું યોગદાન આપીએ. આપણે સ્વચ્છતા હી સેવાના મંત્રને આત્મસાત કરીએ, કરવેરા નિયમિત ભરીએ તો જ વિકાસ થાય, સરકારની આવક થાય તો સરકાર આપણને વિવિધ યોજનાઓ આપી શકે. એક અને કાયદાઓનું એક ફરજનિષ્ઠ કર્તવ્યનિષ્ઠ નાગરિક તરીકે આપણે તેનું કાયદાઓનું પાલન કરીએ, રાષ્ટ્રના વિકાસમાં આપણું યોગદાન આપીએ, એવા એ માટે હું તમામ નાગરિકોને વહીવટી તંત્ર તરફથી અપીલ કરું છું. ફરીથી સર્વને આજના સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ તાલુકા વહીવટી તંત્ર તરફથી આનંદ અને હર્ષની લાગણી સાથે વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.